હળવદ માળિયા હાઈવે પર ધનાળાના પાટિયા પાસે ટ્રક પલટી ગયો, ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ માળિયા હાઈવે પર ગેરકાયદેસર કેટલાક ડિવાઈડર તોડી અને કટ બનાવવામાં આવ્યા છે અને આ કટમાંથી અચાનક વાહનો પસાર થાય છે અને તેને લઈ અકસ્માતની ઘટનાઓ પણ વધી રહી છે. ત્યારે આજે સાંજના સમયે ધનાળા ગામના પાટિયા પાસે એક ટ્રક પસાર થઈ રહ્યો હતો અને તે દરમિયાન ત્યાંથી અચાનક એક કાર નીકળવાનો પ્રયત્ન કરતા ટ્રક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને આ ટ્રક અકસ્માત ન થાય તે માટે સમય સૂચકતા વાપરી હતી, પરંતુ જે પ્રકારે પૂરપાટ ઝડપે ટ્રક જતું હોય ને અચાનક બ્રેક મારવી પડી અને તેને લઈ ટ્રક ડિવાઈડર પર ચડી ગયો હતો અને તેમાં રહેલો સામાન વિખેરાઈ ગયો હતો અને આ સમગ્ર ઘટના ધનાળા પાસે આવેલા પેટ્રોલ પંપમાં કેદ થઈ હતી. ત્યારે જુઓ સમગ્ર ઘટના કઈ રીતે બનાવ બન્યો છે.